હેલો મિત્રો, તો આજે અમે તમારી માટે ન્યૂ કલેક્શનમાં દરબારી સાડી લઈને આવી ગયા છીએ. તો આખો વિડીયો જોવાનું ભૂલતા નહીં અને વિડીયો ગમે તો આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું પણ ભૂલતા નહીં, કારણ કે એન્ટિક ડિઝાઇનના બધા વિડીયો અમે તમારી માટે સરસ સરસ અલગ અલગ લઈને આવતા હોઈએ છીએ. અને ફૂલ આખો વિડીયો જોવો તો તમને પણ ખ્યાલ આવશે કે એન્ટિક ડિઝાઇન કેવી સરસ અમે દરબારીમાં તમારી માટે લઈને આવ્યા છીએ. તો જુઓ આખો વિડીયો, મસ્ત એન્ટિક ડિઝાઇનમાં જો સ્કાય કલરમાં તમને સાડી મળી રહેવાની છે, એકદમ ફિનિશિંગ વર્કમાં, અને વર્કને કોઈ વસ્તુમાં થવાની પણ નથી, કારણ કે એન્ટિક ડિઝાઇન બધી અમે તમને સરસ અલગ અલગ લઈને આવતા હોઈએ છીએ. ને આખો વિડીયો ગમે તો આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ અને લાઈક કરવું પણ ભૂલતા નહીં, કારણ કે મસ્ત પીઠીમાં પહેરાય એવી પેલી સાડી પણ અમે તમારી માટે સરસ લઈને આવ્યા છીએ. ફક્ત 1150માં બે દરબારી સાડી તમને મળી રહેવાની છે. તો આજે જ પધારો શ્રી શક્તિ સાડી ગઢડા, ગઢડા સ્વામીના મેન બજારે આપણી દુકાન આવેલી છે.